નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું એકસો આઠમાં ભરતી આવેલી છે, તેમાં કોઈ પણ તમારે પરીક્ષા આપવાની જરૂર રહેશે નહીં. આમાં તમારે સીધી તમે ઇન્ટરવ્યૂના આધારે સિલેક્શન કરવાનું થશે, જે આપણે વિડીયોમાં સંપૂર્ણ ચર્ચા કરીશું અને આજના દિવસે તમે ઇન્ટરવ્યૂ આપી શકો છો. એની તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસ રાખવામાં આવેલી છે ઇન્ટરવ્યૂની તારીખ, જે આપણે વિડીયોમાં માહિતી લઈશું. E M R I Green Health Services માટે મેડિકલ ઓફિસર અને પેરા મેડિકલ માટે પોસ્ટ હશે. ઇન્ટરવ્યૂના આધારે સિલેક્શન થશે, જેની ઇન્ટરવ્યૂની તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસ, જેમાં ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ તમારે કામ કરવાનું થશે. એના પછી E M R I Green Health Services દ્વારા ગુજરાતમાં વિવિધ જિલ્લાઓમાં મેડિકલ ઓફિસર અને પેરામેડિકલ પોસ્ટ માટે ભરતી કરવા માટે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. E M R Green Health Services જે ગુજરાતમાં એકસો આઠ ઇમરજન્સી સર્વિસ, એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન ઇમરજન્સી સેવાઓ આપે છે. E M R I Green Health Services A medical officer અને પેરામેડિકલ પોસ્ટ માટે નોટિફિકેશન બે હજાર ચોવીસ બહાર પાડવામાં આવેલું છે અને અરજી કરવા ઈચ્છતા હોય તે હાજર રહેવાનું જણાવવામાં આવે છે. એના પછી તમે અરજી કઈ રીતના કરી શકો છો, ઇન્ટરવ્યૂ તમારે કઈ રીતના અને ક્યાં આપવાનું રહેશે. શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ ધરાવતા હોય તે ઓગણત્રીસ જૂન સવારે દસથી બે વાગ્યા સુધી તમારે હાજર થવાનું રહેશે. ઇન્ટરવ્યૂનું સ્થળ જેમાં અમદાવાદમાં તમે જોઈ શકો છો, અહીં તમને બતાવે ભાવનગર છે, તમે વડોદરા છે, એના પછી સુરત, મેહસાણા, પાટણ, સાબરકાંઠા, ઘણા બધા વિસ્તારોમાં તમે ઇન્ટરવ્યૂ આપીને તમારું એકસો આઠમાં ઇન્ટરવ્યૂ આપી શકો છો અને તમારું સિલેક્શન થશે તો તમે એકસો આઠમાં તમે નોકરી પણ મેળવી શકશો સાવ સરળ રીતે. કોઈ પણ તમારે પરીક્ષા આપવાની જરૂર રહેશે નહીં. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.